વર્ષોથી કાર્યરત એવી હિંમતનગર નાગરિક બેંક, જે હિંમતનગરની અંદર આવેલી છે અને છ જેટલી શાખાઓ છે, જે પૈકી આજે સહકારી જીન શાખાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે દીવ દમણ દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે ધારાસભ્ય શ્રી વીડી ઝાલા અને સાંસદ સભ્ય શ્રી શોભનાબેન બારૈયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે દીવ દમણ નાગરા દીવ દમણ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના હસ્તે સમગ્ર આ બ્રાન્ચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ હિંમતનગર નાગરિક સહકારી બેંકની સહકારી જીન રોડ શાખાનું, હિંમતનગર નાગરિક સહકારી બેંકનું નવીન બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં આપ સૌ નાગરિકોનું, સભાસદોનું, સૌ કસ્ટમરોનું હાર્દિક સ્વાગત કરું છું. હિંમતનગર નાગરિક સહકારી બેંક ઓગણીસો ચોસઠથી કાર્યરત છે. હિંમતનગર નાગરિક સહકારી બેંકની હેડ ઓફિસ વત્તા છ બ્રાન્ચ ઓફિસમાં આજે સહકારી જીન રોડનું પોતાનું નવીન બિલ્ડિંગ બની અને આજે સૌ પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં અદ્યતન સુવિધાઓ સાથેનું બેંક આપણને આપ સૌને સેવા આપશે. તેમજ હિંમતનગર નાગરિક સહકારી બેંક સદાય આપની સેવામાં આપણી બેંક એવા સ્લોગન સાથે બચત સાથે સમૃદ્ધિનું જે પર્યાય બન્યું છે. નાના નાના વેપારીઓ, ઉદ્યોગકારો બધાને હિંમતનગર નાગરિક બેંકે જે પણ બિઝનેસ લોનો કે જે જોઈતું હોય તે પૂર્ણ કર્યું છે. તો આપ સૌને હિંમતનગર નાગરિક સહકારી બેંકનો લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. આજ રોજ હિંમતનગર નાગરિક સહકારી બેંકનું લોકાર્પણ માન્ય પ્રશાસક દીવ દમણ દાદરા નગર હવેલી લક્ષદ્વીપ શ્રી પ્રફુલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. તેમજ માન્ય શ્રી વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી શોભનાબેન પણ અહીંયા પ્રેરક ઉપસ્થિતિ રહી. તો આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આપણી બેંકનું આપ સૌ ઉપયોગ કરો તેવી હું લાગણી માગણી સાથે આપ મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર.